પવિત્ર તીર્થ નગરી પાલીતાણામાં નગરપાલિકાનો ફિલ્ટર પ્લાન્ટ બંધ હાલતમાં, શહેરીજનોએ ડહોળું પાણી પીવા મજબૂર બન્યા.
ભારે વરસાદથી આવતું ડહોળું પાણી પણ પાણીને શુદ્ધ કરવા માટેના બે ફિલ્ટર પ્લાન્ટ જ બંધ. પાલીતાણાવાસીઓના આરોગ્યને સીધી અસર કરે તેવા પાણી શુદ્ધિકરણના કામમાં તંત્રની લાપરવાહીથી જનતામાં રોષ ફેલાયો છે. પાલીતાણાની જનતાને શુદ્ધ પાણી પીવા માટે પૂરું પાડવું તે સરકાર અને નગરપાલિકાની જવાબદારી છે, છતાં જનતાને ડહોળું અને બિન પીવાલાયક પાણી વિતરણ થઈ રહ્યું છે. નગરપાલિકા પાસે બે ફિલ્ટર પ્લાન્ટ છે, પરંતુ આ બંને ફિલ્ટર પ્લાન્ટ બંધ છે, કામ નથી કરતા. આથી જનતાને ફિલ્ટર કર્યા વગરનું પાણી મળી રહ્યું છે. પાલીતાણા શહેરની વસ્તી અંદાજે પંચોતેર હજારની છે. આ ઉપરાંત યાત્રિકોની મોટી સંખ્યામાં જોવા મળે છે. શહેરમાં દરરોજ અગિયાર એમએલડી પાણીની જરૂરિયાત છે, જેની સામે નગરપાલિકા દ્વારા નવ એમએલડી પાણી ખેંચવામાં આવે છે. ફિલ્ટરનો પ્રશ્ન બન્યો છે. પાલીતાણાવાસીઓના આરોગ્યને સીધી અસર કરે તેવા પાણી શુદ્ધિકરણના કામમાં વર્ષોથી લોલમલોલ ચાલી રહી છે. પાણી એ જીવન જરૂરિયાતની વસ્તુ હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા તેના શુદ્ધિકરણ તથા વિતરણમાં પૂરતું ધ્યાન આપવામાં નથી આવી રહ્યું. પાલીતાણા શેત્રુંજી નદીમાંથી ઉપાડવામાં આવતા પાણીને જીવાપર ફિલ્ટર પ્લાન્ટમાં લાવવામાં આવે છે અને ત્યાંથી પાણી શુદ્ધ કરીને શહેરમાં આપવાનું હોય છે. પાણી શુદ્ધિકરણ માટેના બંને ફિલ્ટર પ્લાન્ટ કામ નથી કરતા. જીવાપુર ખાતે પાણીની સ્કીમ આવેલી છે, ત્યાં એક મોટો સંપ બનાવવાની જરૂર છે. આ સંપમાં પાણી સંગ્રહ કરી પછી પાણી ફિલ્ટર કરવું જોઈએ તેવી માંગ શહેર કોંગ્રેસ પ્રમુખ ઓમદેવસિંહ સરવૈયા અને વિપક્ષના નેતા કિરીટ સાગઠિયા દ્વારા કરવામાં આવી છે. પાલીતાણા શહેરમાં ફિલ્ટર પ્લાન્ટ બંધ હોવાથી ડહોળું પાણી વિતરણ થઈ રહ્યું છે, જેને લઈને પાણીજન્ય રોગચાળો ન ઉદ્ભવે જેથી પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે વર્ષો જૂનો આ પ્રશ્ન સત્તાધીશો અને સરકાર ક્યારે હલ કરે છે.
ઓમદેવસિંહ સરવૈયા, પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિ.
આજે પાણી ફિલ્ટર બે બંધ છે અને લોકોને દુષ્ટ પાણી મળે છે, શું કહો છો લોકો?
ખૂબ પ્રમાણમાં, મોટા પ્રમાણમાં પાલીતાણા શહેરમાંથી ગંદા પાણીની અને ડોળા પાણીની ફરિયાદ હતી, જેને લઈ અને અમે વિપક્ષ નેતા કિરીટભાઈ સાગઠિયા, હું, અમે અમારી ટીમ સાથે ત્યાં ગયા હતા ફિલ્ટર પ્લાન્ટે. જોતા ફિલ્ટર પ્લાન્ટ બે બંધ હતા, તદ્દન બિસ્માર હાલતમાં. ફિલ્ટર પ્લાન્ટમાં તો લીલ જામી ગયેલી છે, એવું ખરાબ હાલતમાંથી પાણી પસાર થઈ અને જે ડોળું પાણીનું વિતરણ થઈ રહ્યું છે. અમે તાત્કાલિક ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી કે આ આ પાણીમાં કોઈ પણ સંજોગોમાં આ પાણી પીવા લાયક છે નહીં. આમાં અત્યારે હાલ પૂરતું તમે ફિલ્ટર પ્લાન્ટ ચાલુ ન કરી શકો તો ફટકડી નાખો, બ્લીચિંગ પાવડર નાખો, કોઈ પણ રીતે પાણી પચાસ ટકા તો પચાસ ટકા શુદ્ધ કરી અને શહેરના વિતરણ કરો એવી અમારી રજૂઆત હતી, જેને લઈને ચીફ ઓફિસર સાહેબે કીધું છે કે ઝડપથી આ અંગે કાર્યવાહી કરશે.
કેટલા વર્ષથી ફિલ્ટર બંધ છે?
આ ફિલ્ટર પ્લાન્ટ મારા ખ્યાલથી ઓછામાં ઓછા દસક વર્ષથી બંધ છે એવું જોતા જણાય.
આપણા તો અનેકવાર રજૂઆત કરવામાં આવેલી છે.
અરે, આ બાબતમાં અનેક વખત રજૂઆત કરેલી છે, કારણ કે ઓલરેડી ગટરના પાણી પણ પાલીતાણા શહેરમાં ભળી ગયેલા, એને લઈને રજૂઆત કરી છે, આ ડોળા પાણીને લઈને રજૂઆત કરી છે, પણ કોઈ તંત્ર ધ્યાન આપતું નથી.
અ, હું કિરીટભાઈ સાગઠિયા, પાલીતાણા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા. અ, પાલીતાણા શહેરની અંદર નગરપાલિકા દ્વારા શહેરના વિસ્તારોને અલગ અલગ વિસ્તારોને પીવાનું પાણી સપ્લાય કરવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ગટરના પાણી ભળી જવાના કારણે અ, અતિ દૂષિત પાણી હતું. હાલ ચોમાસાની સિઝન છે એટલે શેત્રુંજી ડેમમાંથી જે પીવાનું પાણી આવે છે એ સીધે સીધું લોકોને વિતરણ કરવામાં આવે છે. એ અતિ ડોળું પાણી આવે છે, એટલે શહેરના અનેક વિસ્તારોમાં પાણીની ડોળા પીવાના પાણીના કારણે રોગચાળો ફેલાય એવી ભયની સ્થિતિ છે. આજે જ્યારે મેં નગરપાલિકાના પીવાના પાણીનો પ્લાન્ટની જ્યારે મુલાકાત કરી ત્યારે જોયું તો લગભગ વીસેક વર્ષથી પીવાના પાણીના જે ફિલ્ટર પ્લાન્ટ છે એ બંધ હાલતમાં છે અને અતિ ગંદકી છે, અને એ પાણી સીધે સીધું ગંદકીવાળું રહ્યું, શેત્રુંજીનું ડોળું પાણી અને ગટરના પાણી એ લોકોને પીવા માટે સીધી સપ્લાય કરવામાં આવે છે. મારા માધ્યમથી તાત્કાલિક ધોરણે નગરપાલિકાનું વહીવટી તંત્ર આ વિસ્તારના લોકોને, પાલીતાણા શહેરની આમ જનતાને શુદ્ધ પીવાનું પાણી પૂરતું પાડે એવી મારી માંગણી છે. આગામી સમયમાં આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારા માધ્યમથી ગાંધી સિંધ્યા માર્ગે આંદોલન કરવાની અમારે ફરજ પડશે.